મહેસાણા જિલ્લામાં ત્રણસો ને એકતાલીસ સગીર ગર્ભધારણના કેસ નોંધાતા એસપીજી દ્વારા તપાસની માંગ સાથે મુખ્યમંત્રીને પત્ર રજૂ કરવામાં આવ્યો છે.
મહેસાણામાં સગીર ગર્ભધારણના ત્રણસો એકતાલીસ કેસ એસપીજી દ્વારા તપાસની માંગ સાથે મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો છે. મહેસાણા જિલ્લામાં તેરથી સત્તર વર્ષની ત્રણસો એકતાલીસ સગીર દીકરીઓ ગર્ભવતી નોંધાયા હોવાની માહિતી બાદ સામાજિક સંગઠનોમાં ચિંતા ફેલાઈ છે. આ મુદ્દે એસપીજી દ્વારા રાજ્ય સરકારનું ધ્યાન ખેંચવામાં આવ્યું છે. એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખી આ સમગ્ર મુદ્દે વ્યાપક તપાસ કરવાની માંગ કરી છે. લાલજીભાઈ પટેલે રજૂઆતમાં જણાવ્યું છે કે સગીર વયે ગર્ભધારણના વધતા કેસો ગંભીર બાબત છે. જો કોઈપણ સ્થળે નિયમોના ઉલ્લંઘન, બેદરકારી અથવા બાળ લગ્ન જેવા સંદર્ભો જોવા મળે તો કાયદા મુજબ યોગ્ય તપાસ અને કાર્યવાહી કરવામાં આવે. સમગ્ર રાજ્યમાં આવી ઘટનાઓનું સર્વેક્ષણ કરી જરૂરી પગલાં લેવામાં આવે. ચેતન પટેલ, મહેસાણા.
સીએમને પત્ર લખ્યો છે, જે દીકરીઓ સગર્ભા છે ત્રણસો એકતાલીસ, આ મામલે પત્ર લખ્યો, શું માગણી કરી છે?
આજે મુખ્યમંત્રી સાહેબને અમે એવી રજૂઆત કરી છે કે મહેસાણા જિલ્લાની અંદર એક વર્ષની અંદર ત્રણસો એકતાલીસ દીકરીઓ જે તેરથી લઈને સત્તર વર્ષની ઉંમર છે, એટલે બાળ વિવાહ કરેલા હોય એવી દીકરીઓ ગર્ભવતી થયેલી છે. એટલે કેવડી મોટી ઘટના કહેવાય. આ ઘટનાની અંદર જે નરાધમો હોય, જેમને આ ઘટના ઉપજાવી હોય, એવા લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. આજે જ્યારે દીકરી ગર્ભવતી થાય અને ડૉક્ટર પાસે જઈ હોય તો ડૉક્ટરને એટલીસ્ટ ખબર પડે, કારણ કે આપણે દીકરી કહીએ છીએ અને બાળ વિવાહ કહીએ છીએ, તો નાદાન દીકરી હોય અને એની ઉંમર નાની હોય તો એ ટાઈમે એ સગર્ભા હોય તો ડૉક્ટરને એટલીસ્ટ ખબર પડવી જોઈએ કે આની ઉંમર નાની છે, તો એને પણ ઉપરના અધિકારીઓ કે જો જો લાગતું વળગતું હોય તે તપાસ કરીને કહેવું જોઈએ. પણ એવું પણ કહેવામાં આવ્યું નથી. તો મારે સરકારશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને, ગૃહમંત્રીને વિનંતી છે કે આ ત્રણસો એકતાલીસ દીકરીઓ જો ખાલી મહેસાણા જિલ્લાની અંદર તેરથી સત્તર વર્ષની ખસર સગર્ભા થઈ હોય, જે બાળ વિવાહ કરેલા હોય, તો આખા ગુજરાતની અંદર ખરેખર ન્યાયી તપાસ કરવામાં આવે તો કેટલા આવા બાળ વિવાહ થયેલા હોય અને કેટલી દીકરીઓ ગર્ભવતી હોય. જો એક જિલ્લામાં ત્રણસો એકતાલીસ હોય તો તો મારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને વિનંતી છે કે આ કેસની અંદર જેટલા પણ બાળ વિવાહ થયા હોય, એમના સાસુ સસરા હોય, એમના પિતા હોય કે ડોક્ટર હોય કે જવાબદાર જેટલા પણ લોકો હોય, એમના ઉપર પોસ્કોની કલમ લગાવી અને કડકમાં કડક સજા થાય એવી ફોજદારી ફરિયાદ કરવી જોઈએ અને કડકમાં કડક સજા કરવી જોઈએ, એવો મેં આજ મુખ્યમંત્રીશ્રીને લેટર લખવામાં આવ્યું છે. પાંચસોથી વધારે લગ્નો આજે એ દર્શાવાતા હોય છે લગ્ન નોંધણીમાં કે મોગલ માતાનું મંદિર હારીજ, આ હારીજની અંદર આ લગ્નો થતા હોય છે એવી વાત વારંવાર મીડિયા સમક્ષ આવતી હોય છે. તો આજે એસપીજીના અમારા દિલીપભાઈ અને સંકેતભાઈ ને આ બધા સુમિતભાઈ ને બધા ત્યાં પહોંચ્યા સ્થળ ઉપર, તો ત્યાં આગળ મોગલ માતાના મંદિરે તપાસ કરી તો એમને વિડીયો લાઈવ કરી અને બતાવ્યું, જો મહારાજ છે એમનું પણ ઇન્ટરવ્યુ લીધું. ત્યાં આગળ બોર્ડ પણ મારેલું છે કે કોઈ અહીંયા ભાગેડુ લગ્ન થતા નથી. તો તમે સમજો કે વારંવાર મીડિયા સમક્ષ આવા લગ્નો થતા હોય તો આ તંત્રને જાગવાની જરૂર છે કે આવા ખોટા લગ્ન કરી અને જે પણ લોકો, જેમ બે હજાર લગ્નો આજે કાજી પાણી થયા અહીંથી ત્રણસો સાડી ત્રણસો કિલોમીટર પંચમહાલ જિલ્લાની અંદર, તો આ લગ્નની જગ્યા વારંવાર આ બતાવવામાં આવે છે. જે દીકરીએ એવું કહ્યું કે હું હાજી હાજીપુરા મંદિરે લગ્ન કર્યા છે અને એમણે થોડા દિવસ પહેલા વિડીયો વાયરલ કર્યો, તો એ પણ ખોટી છે. તો એ જગ્યાએ મહારાજ પોતે એવું કહે છે કે અહીંયા લગ્ન થયા નથી, અમારી ટીમ પહોંચી એ કે અહીં લગ્ન થયા નથી. તો મારી તંત્રની નમ્ર વિનંતી છે કે જે પણ લગ્ન નોંધણી કરવામાં આવે એ સચોટ કરવામાં આવે, મા બાપ અથવા જવાબદાર વ્યક્તિઓને સાક્ષી તરીકે લેવામાં આવે. આજે લુખ્ખા રખડતા હોય અને વ્યસની હોય એવા લોકોને ખાલી પચાસ સો રૂપિયાનો દારૂ પી દો અને એવા લોકો જો આ રીતે સાક્ષી બને તો આવડી આપણી કેટલી દીકરીઓની જિંદગી અત્યારે આમાં વ્યર્થ જતી હોય છે, બરબાદ થતી હોય છે. તમે જોઈ શકો છો કે એક તલાટી એવું કે મારા તે બે હજાર લગ્ન થયા, બીજા બારસો લગ્ન થયા. આજે બે વર્ષ પહેલા તમે નાનો સમૂહ જુઓ તો કે અહીંયા ચાર હજાર લગ્ન થયા. તો ગુજરાતની અંદર આવા કેટલા પાંચ છ તલાટીઓ એવા છે, પાંચ છ વકીલો એવા છે, પાંચ છ ગોર મહારાજ એવા છે. આમના કારણે હજારો દીકરીઓનું ભવિષ્ય આજે ગોર ખાડામાં પડી ગયું છે. તો મારા તંત્રને રિક્વેસ્ટ છે કે આવા બધા લગ્નો અટકાવો અને જે અમારી પાટીદારોની ટીમ ગૃહમંત્રીને મળી તો વહેલામાં વહેલી તકે આમાં કઈ ન્યાયી તપાસ થાય અને સચોટ લગ્ન કરવામાં આવે. અમે કોઈ પ્રેમ લગ્નના વિરોધી નથી, કોઈ જ્ઞાતિના વિરોધી નથી, જેને જો ઈચ્છા લાગે ત્યાં લગ્ન કરી શકે છે, પણ એટલી જે લગ્ન કરવામાં આવે એમાં તપાસ અધિકારી સામાન્ય કક્ષાના તલાટી હોય. આજે જેટલા પણ ખોટા લગ્ન થયા તમે મીડિયાની અંદર જોયું છે કે મોટાભાગે તલાટીઓ જ હોય છે, કોઈ કોઈ શહેરની અંદર નગરપાલિકા બતાવવામાં આવતી નથી. તો આવા તલાટીઓ ઉપર બેફામ લગામ લગાવો તમે અને વહેલામાં વહેલી તકે આવી દીકરીઓનું ભવિષ્ય તમે બચાવો એવી મારી નમ્ર વિનંતી છે.